નમસ્કાર સર મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો તેર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક સારી એવી દેખાય છે. મિત્રો, તમે જોઈ શકો છો, તેર કિલોથી માંડીને એક કિલો લગીને ડૂમ ફૂલ ભરાઈ ગયું છે. ડૂમની બહારની સાઈડે તમે જોઈ શકો, આટલા બહારની સાઈડ પટ્ટામાં ઉતરેલું છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રીતે આજના બજાર ભાવ.
એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાશી, છ્યાસી, હજાર છ્યાસી, હજાર છ્યાસી. હા, હજાર ને છ્યાસી લગી આપણે રાધે હજાર.
એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. જેવી મગફળી છે, મસ્ત માલ છે, સારો માલ છે મિત્રો, બિયારણ ક્વોલિટી છે મિત્રો. એક હજાર ને છ્યાસી રૂપિયામાં વેચાણો છે. એક હજાર ને છ્યાસીનો ભાવ. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી માલ છે મિત્રો. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકવીસ. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી મગફળી છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. પિલાણ ક્વોલિટી માલ છે મિત્રો, પિલાણ ક્વોલિટી.
હજાર એક, છ, અગિયાર, સોળ, એક હજાર ને સોળ. રવિ, હજાર સોળમાં રવિ.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જોશો, બીટી બત્રી છે મિત્રો. એક હજાર ને સોળ રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને સોળ. નવસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોયો, આ માલના નવસો ને એક રૂપિયાનો ભાવ છે. નવસો ને એક રૂપિયામાં વેચાણી છે.
સિત્તેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, અગિયાર, એક, અગિયાર, સોળ, એકવીસ, અગિયાર ને છવ્વીસ, એકત્રીસ, રાધે અગિયાર.
અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો, આ માલ અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટીની માંડવી છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે.
અગિયાર, સોળ, એક હજાર સોળ લખો બધું. એક હજાર સોળમાં બધું.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને સોળ. બિયારણમાં ચાલે તેવો માલ. સાડત્રીસ નંબર.